અમદાવાદના ધોળકા તથા ગ્રામ્ય વિસ્તારમાં પવન સાથે અચાનક વાતાવરણમાં પલટો આવતા બરફના કરા સાથે વરસાદ પડતા ખેડૂતોમાં મોટા પાયે નુકસાનીની સંભાવના. લગ્નના મંડપ હવામાં ઉડતા નજરે પડ્યા. અમદાવાદ ધોળકા સરખેજ હાઈવે પર કાસિન્દ્રા ગામ પાસે રેલવે ટ્રેકના પુલ પાસે લગાવેલા મોટા હોર્ડિંગ્સ વરસાદ અને પવનના કારણે ધરાશયી થતા ઓટો રિક્ષા ઉપર પડતા એક વ્યક્તિનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત. સાણંદ તાલુકાના ડરણ ગામમાં ફૂંકાયેલા વાવાઝોડામાં કોઈના ઘરના મકાનનું પતરું ઉડીને વીજળીના થાંભલા ઉપર ભરાઈ જવાથી વીજળીના તાર તૂટી ગયા હતા, જેના કારણે ગામમાં વીજ પ્રવાહ બંધ થઈ જવા પામ્યો હતો. ઉચડી ગામે ગાજવીજ સાથે વરસાદ પડતા ખેડૂતોમાં ચિંતાનો વધારો. ઉનાળુ પાક તલમાં ભારે નુકસાની સર્જાઈ. અડધો ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. ધોળકા તાલુકાના સીમેજ ગામની આસપાસના ગામો સહિત વિસ્તારોમાં કમોસમી વરસાદ પડવાથી ખેડૂતોની જિંદગી દાવ પર લાગી. કલોલ તાલુકાના ખાતરજ અને આજુબાજુના વિસ્તારમાં વાતાવરણમાં અણધાર્યો પલટો આવતા ધૂળની ડમરીઓ સાથે વરસાદની શરૂઆત થતા આકાશમાં કાળા ડિબાંગ વાદળો જોવા મળ્યા. અમરેલી તાલુકાના ગાવડકા પુલ નીચે આવેલા શેત્રુંજી નદીમાં ચાર વ્યક્તિઓ ડૂબી જવાની ઘટના. અમરેલી ફાયર કંટ્રોલ રૂમ ખાતે જાણ કરાતા ઓફિસર એસસી ગઢવીની આગેવાની હેઠળ બે ટીમો દ્વારા રેસ્ક્યુ કરી તુરંત જ વીસ જ મિનિટમાં મૃતદેહોને નદીમાંથી બહાર કાઢી સ્થાનિક પોલીસને સોંપવામાં આવ્યા.